હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવો વિડીયોમાં અને આપણી Gujju Red Alert ચેનલમાં. તો આજે હું આ ધમાકેદાર વિડીયો લઈને આવ્યો છું.
अच्छा।
ધમાકેદાર વિડીયો એટલે કે હું તમારું માઇન્ડ વાંચવાનો છું, તમારું દિમાગ હું વાંચવાનો છું. તમને મને ખબર પડી જાય કે તમે દિમાગથી શું વિચારો છો, બરોબર છે? આપણે એને ચેક કરવું હોય તો કેમ કરવાનું? તો કે આ પત્તાના માધ્યમથી, બરોબર છે? તમને એમ થતું હોય છે કે આ હું ફેંકે ચડી ગયો, ફેંકવા નથી, એકદમ પરફેક્ટ વાત કરું છું.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે રીત ચાલુ કરવી, આપણે એ ટ્રીક ચાલુ કરવી, બરોબર છે? તમારે પત્તા છે, પત્તામાંથી તમારે એક પત્તું સિલેક્ટ કરવાનું છે.
ठीक है।
તમે જે સિલેક્ટ કરશો એમાંથી હું આમાંથી પત્તું ગાયબ કરીને બતાવીશ, બરોબર છે? આ આપણા દિમાગ પઢવાનો ખેલ છે, તમારા દિમાગ વાંચવાનો ખેલ છે. તમને એમ થતું હોય છે કે આ હું ફાંકે ચડી ગયો.
बात तो सही है।
ભાઈ, ફાંકે નથી ચડ્યો, આ બધું સાચું જોવાય, આ બધું આપણને ફાવી ગયું છે. હવે જો પન્નું સિલેક્ટ થઈ ગયું, ફટાફટ તમે પેજ સિલેક્ટ કરી લો. સિલેક્ટ થઈ ગયું તો હવે હું વાંચી લઈશ ફટાફટ કે તમે કયું પન્નું આમાંથી સિલેક્ટ કર્યું છે. તમે પન્નું સિલેક્ટ કર્યું છે આ પન્નું. મિત્રો, તમારા દિમાગનો ખેલ આમાં છે. પન્નું ગાયબ. ને આમ જો, તમારું પન્નું હવે આમાં નહીં હોય, તમારો પન્નું આમાં નહીં હોય છે, નથી ને? કેમ પણ આપણે કીધું તો તમારો દિમાગ વાંચી દેવું એટલે દિમાગ વાંચાય છે, બરોબર? અને જો આ મેં ખેલ કર્યો ને, જો એ તમે જાણીને બતાવો ને તો તમને 5 લાખ રૂપિયા ઇનામ, 5 લાખ આપણી તરફથી. એવું હું કઈ ન બોલું ભાઈ, આપણે કઈ એક છે નહીં, બરોબર? એટલે 5-5 લાખ કઈ નહીં થાય.
बस हवा निकल गई।
પણ મિત્રો, આ બધા તમારા હાટુ ખેલ કરીએ છીએ. તો આમ જો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા જ નવા વિડીયો લાવવા માટે તમે અમારે પેજને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.